કુંકાવાવના દેવગામ ખાતે ઠંડી છાશનું વિતરણ. અમર સાહેબ આશ્રમ દ્વારા જરૂરિયાતમંદ લોકો માટે સેવા કાર્ય કરાયું. દેવગામ ખાતે રવિ ભાણ પરંપરા ઉગમ ફોજના પ્રાગટ સમર્થ સદગુરુ અમર સાહેબ આશ્રમના મહંત ચંદ્રેશ બાપુ તેમજ આલિગભાઈ દ્વારા છાશનું વિતરણ કરવામાં આવ્યું. આ છાશ વિતરણ કાર્યક્રમમાં મહેમાનોમાં દેરડી સરપંચ શૈલેષ ખાતરા, દેવગામ પટેલ સમાજના પ્રમુખ લાલજી પાનસેરિયા, પ્રકૃતિ ફાઉન્ડેશનના trustee Bharat Vegad, water flow pipe Manubhai Rajkot, દેવગામથી અજયવાળા, સંજયવાળા, ભરતવાળા, વીડિયાથી વિરમ બસિયા, સાપરાજ બસિયા, રાંદલના દડવાના પ્રાથમિક શાળાના શિક્ષક વિનુભાઈ પાસાણી વગેરેનું દેવગામ અમર સાહેબ આશ્રમના મહંત ચંદ્રેશ બાપુ તેમજ આલિગભાઈવાળા દ્વારા મહેમાનોનું સાલ ઉઠાડી અને શિલ્ડ આપીને સન્માનિત કરવામાં આવ્યા.
આ ગોકુળિયા દેવગામમાં સત સાહેબ, અમર સાહેબ, પૂજ્ય અમર સાહેબ આશ્રમ ધામમાં અનેકવિધ પ્રવૃત્તિઓ પૈકી આજે રામનવમીના પવિત્ર દિવસે અમર સાહેબ આશ્રમના પૂજ્ય મહંત શ્રી ચંદ્રેશભાઈ બાપુ તથા આલેખભાઈ અને એના પરિવાર દ્વારા ગામમાં ઉનાળાની સિઝનમાં દરેક પરિવાર, જરૂરિયાતવાળા પરિવારને છાશ, મફતમાં છાશ આપવાનું કેન્દ્ર ખોલેલ છે. આમ તો અમર આશ્રમ સાહેબ દ્વારા ખૂબ જાજી બધી સત્પ્રવૃત્તિઓ થાય છે. ગાયોને નિરણ, કૂતરાઓને રોટલા, પક્ષીઓને ચણ અને આ છાશ કેન્દ્ર અને અનેકવિધ પ્રવૃત્તિઓ, વૃક્ષારોપણ, જેટલા ગણી શકાય એટલા જે જરૂરિયાતવાળા કાર્ય છે એ આ પ્રવૃત્તિ આ આશ્રમ દ્વારા થાય છે. આ આશ્રમ દ્વારા અનેકવિધ પ્રવૃત્તિઓ માટે જ્યારે જ્યારે સમયે સમયે ખૂબ યોગ્ય નિર્ણય દ્વારા માનવ સેવાના પવિત્ર કાર્યની અંદર જોડાય છે. આ તકે આજરોજ આ રામનવમીના પવિત્ર દિવસે આ કાર્યમાં જોડાવાનું ધન્યભાગ મળ્યું. પૂજ્ય અમર સાહેબ આશ્રમના મહંત પરિવારને પણ ખૂબ ધન્યવાદ આપું છું. સાથોસાથ અમર સાહેબના આશીર્વાદ સર્વ ઉપર રહે અને ગામના વિવિધ સદપ્રવૃત્તિઓ થતી રહે તેવા ધન્યવાદ સાથે પ્રેરણા મળતી રહે છે. ખૂબ ખૂબ ધન્યવાદ પાઠવું છું.
ગુરુદેવની જય. પૂજ્ય શ્રી અમર સાહેબ આશ્રમ, જિલ્લો અમરેલી, તાલુકો કુંકાવાવ, વડિયા. આ આશ્રમ તરફથી હરેક સમય સંજોગો અનુસાર અનેકવિધ પ્રવૃત્તિઓ થતી હોય છે, જેમાં ગાયોને નિરણ, પક્ષીઓને ચણ, શ્વાનને રોટલા, વૃક્ષારોપણ અને એ સિવાય જરૂરિયાતમંદ જે પરિવાર હોય એ લોકોને અનાજની કીટ, આ બધા વિતરણો થતા જ હોય છે. આજે રામનવમીના પવિત્ર જે તહેવાર નિમિત્તે આશ્રમ તરફથી જે જરૂરિયાતમંદવાળા અને જે શ્રમિક લોકો છે એમને છાશ વિતરણનું શરૂ કરવામાં આવ્યું છે. અને છાશ વિતરણનો સમય બપોરે 11થી 12, ઉનાળાના આ 3-4 મહિનાની જે સિઝન છે ત્યાં સુધી વિતરણ કરવામાં ચાલુ રહેશે. અને આશ્રમ તરફથી દરેક પરિવારોને એવી એક વિનંતી પણ છે કે જો તમારાથી થતું હોય તો શુભ કાર્ય કરો અને આવા કાર્યમાં સહભાગી બનો. અસ્તુ, જય ગુરુદેવ.
હું ચંદ્રેશભાઈ, અમર સાહેબ આશ્રમ, ગામ દેવગામ. આજે અમારે અમર સાહેબ આશ્રમમાં ઘણી બધી સેવાકીય પ્રવૃત્તિ ચાલે છે. તેમાં ગાયોને નિરણ છે, કૂતરાને રોટલા છે, વૃક્ષારોપણ છે, ચકલીના માળા છે. તો આજે ઉનાળામાં એવો ધગધગતો તાપ આવ્યો છે અને અમર સાહેબે એવો અમને બીજો એક વધારે સેવાનો વિશેષ એક વિચાર આપ્યો કે આ ઉનાળામાં સાઈઝ એ જરૂરિયાતમંદ લોકોને જરૂર પડે છે. અને મેં મારી નજરે પણ જોયેલું છે, ઘણા લોકો રોટલી અને પાણી સાથે જમેલા છે, એ મેં મારી નજરે જોયેલું છે. તો મને અંદરથી અમર સાહેબે એવી પ્રેરણા આપી કે ઉનાળામાં આપણે એવું સાઈઝ વિતરણ કરી અને લોકોનો મને સાથ સહકાર ખૂબ મળ્યો, એટલે અમે આજે રામનવમી પવિત્ર દિવસથી સાઈઝ વિતરણ જરૂરિયાતમંદ લોકોને કરેલ છે. તે 15 જૂને અમે પૂરું કરશું ઉનાળાના 2 મહિના. અને સમય અમારો બપોરે 11થી 12, 11થી 12 એટલા માટે અમે સમય નક્કી કરેલો છે કે સાઈઝ અમારી ઠંડી હોય અને લોકો સીધી જ પીએ, કે જરૂરિયાતમંદ લોકોને અહીંયા ફ્રીજ પણ હોતા નથી, એટલે એને કાયમ આવે. એટલા માટે અમે અમર સાહેબ આશ્રમ દ્વારા માત્ર ને માત્ર અમર સાહેબ જ આ સેવા કરાવે છે, અમે તો નિમિત્ત માત્ર છે. અને લોકોને મારી એવી પ્રેરણા છે, સેવા બહુ નાની છે પણ આત્માનો રાજી થાય છે. કહેવત છે કે ભાઈ આત્મા એ પરમાત્મા એમાં વસેલો છે અને જો સાઈઝ પીશે ને તો તે અંદરથી આશીર્વાદ આપશે. એટલે લોકોની મારી એવી અપીલ છે, પ્રાર્થના છે કે તમારા ગામમાં પણ કોઈ આવું તમે 5 જણા ભેગા થઈ અને આવું સાઈઝ વિતરણ કરો તો તમને પણ ઈશ્વર, આજ રામનવમી છે એ નિમિત્તે તમે ઈશ્વર રાજી થાય. બોલો સતગુરુદેવની જય.
અહેવાલ રસિક વેગડા, લોકાર્પણ.